સિયા રામ રામ રામ.
અયોધ્યાની અંદર રામ જન્મ થયો અને બાઘો અયોધ્યા આનંદમય બની ગયો. આ કાયામય જો હૃદયના સિંહાસન ઉપર રામ બેસી જાય ને, તો આ કાયા અયોધ્યા બની જાય. કથામાં તો આપણે બધો જન્મ કરાવીએ, પણ એમ જો રામ જન્મ થઈ જતો હોય ને તો તો હમણાં કેટલી પારાયણો થાય. પણ રામ જન્મ કરવો એનો અર્થ ખાલી દીવો અગરબત્તી આરતી એટલે જ રામ જન્મ આવું નથી, એ તો કરવું એ કર્મકાંડનો એક ભાગ છે. પણ હૃદયના સિંહાસન ઉપર રામ પધરાવવો, આ નામ રામ જન્મ. રામ તો છે જો, રામ નો હોય તો અહીં બે હોય કોણ છે ઉપાડીને ચાર જણા ન પોગાડી દે પડખે. પણ આપણો રામ છે ને એ ઊંડા વનમાં વહી ગયો છે અને હૃદયના સિંહાસન ઉપર કામ ક્રોધ લોભ બધા મામા આવીને બેસી ગયા, એટલે આ કાયા લંકા જેવી થઈ ગઈ. હૃદયના સિંહાસન ઉપર મૂળ માલિકને બેસાડવો આ રામ જન્મનું સાર્થક્ય છે. અયોધ્યામાં આવી રીતના રામ જન્મ થયા. રામની કથા તો દરિયા જેવી છે, ગગનમ ગગનાકારમ સાગરમ સાગરોપમા. આવી કથા અહીંયા ત્રણ જ અધ્યાયમાં લખી છે. એક કરોડ શ્લોકમાં તો શંકર દાદા ગયા કરે છે અને ત્યાં દેવદાનવ ને માનવ સાંભળવા આવે. પછી દાદાને એમ થયું કે આ બધાને અહીંયા દોડાવો કરવો એના કરતા લાવીને વેચી દો. એટલે એક કરોડ ને વેચ્યા, એમાં તેત્રીસ લાખ તેત્રીસ હજાર ત્રણસો ને તેત્રીસ દેવને આપ્યા, એટલા દાનવને આપ્યા અને એટલા માનવને આપ્યા, અને એક શ્લોક વધ્યો, એના અક્ષર હતા બત્રીસ. એ ત્રણ જણાને વેચ્યા તો દસ દસ ભાગ આવ્યા અને વાંહે બે અક્ષર વધ્યા, ત્રણને કેમ વેચવા? એટલે શંકર દાદા કે આ બે અક્ષર મારી પાસે રાખો, તમે બધા જાઓ. હવે એ બે અક્ષર એટલે રા ને મ, અને બે અક્ષર ઉપર દાદા છે ને એ ઓલો ઝેર પી ગયા. સ્મશાને સ્વાખીરા સ્મર હર પિશાચા સહજરા ચિતા ભસ્મ હલે સૃગપી નૃકરોતિ પરિકરા અમંગલ્યમ શીલામ તવ ભવતુ નામેવમખિલા તથાપિ સ્મર્તુર્ણં પરમ
મંગલમતી.
આ બે અક્ષર ઉપર દાદા ઝેર પી ગયા. આ ટૂંકું ટચકડું છે નામ રામ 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 અંતરમાં થાશે આરામ રામ
રામ બોલો, રામ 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 બોલો.
આમ જીવનમાં રામ ઊભો થવો જોઈએ. કથાની બધાને વાર્તાની ખબર છે, પણ અહીંયા ત્રણ જ અધ્યાય છે ને, એટલે આપણે આમ એનું વિહંગાવલોકન કરવાનું છે. એક આદર્શ પુત્ર તરીકે રામનું જીવન, એક આદર્શ ભાઈ તરીકે, એક આદર્શ દાંપત્ય જીવન, એક આદર્શ મિત્ર તરીકે, એક આદર્શ શત્રુ તરીકે રામ રાજ્ય કોને કહેવાય. આવી પાંચ સાત બાબતો છે ને, એને આપણે નમસ્કાર કરશું. કવિની તો કલ્પના એવી છે કે શેષનાગ છે ને, જે પૃથ્વીને ઉપર લઈને આમ બેઠો છે ને, એને કાન નથી આપ્યા. કવિની કલ્પના છે, કેમ એને કાન નહીં આપ્યા હોય? તો કે જો એને કાન આપ્યા હોત ને એ રામાયણ સાંભળી ગયો હોત ને તો આખો ડોલો મને, તો આપણે પાસે ક્યાં કરત ભાઈ. એટલે કવિની કલ્પના છે કે શેષનાગને કાન નથી આપ્યા. આવડી મોટી કથા, પણ એક આદર્શ પુત્ર તરીકે તમે રામનું જીવન જો તો કોઈ દિવસ પિતાની આજ્ઞાનું એને ઉલ્લંઘન નથી કર્યું. આજ્ઞા ગુરુનામ અવિચારણીયા. દશરથ રાજા છે ને એ બહુ મોટા હૃદયના પુરુષ છે, શ્રીમંત હૃદયના છે. પણ રામની હેલોજન લાઈટ એટલી જગે છે ને, એમાં દશરથ રાજાનો પ્રકાશ બહુ બહાર નથી આવતો, પણ બહુ શ્રીમંત પુરુષ છે, હૃદયના શ્રીમંત છે, સરળ એ બહુ છે, અને અંદર ખાને દાદા કે ભોળા છે, ભોળપણ છે. ઘણી વખત ભોળપણ વ્યક્તિગત જીવનમાં ગુણ ગણાય અને સામાજિક જીવનમાં ક્યારેક દુર્ગુણ બની જાય. એટલે તમે જો દશરથ રાજા છે ને ઉતાવળમાં વચન આપી દે, પણ પછી જયારે પૂરું કરવાનું હોય ને ત્યારે એને અકળામણ બહુ થાય. વિશ્વામિત્ર આવ્યા ત્યારે કે માગો માગો જોઈએ આપવો. અને વિશ્વામિત્રે જયારે એમ કીધું ને કે અનુજ સમેત દેવ રઘુનાથા, ત્યારે એ ધ્રુજવા માંડ્યા, ચોથે પન પાય એવું સુતચારી, વિપ્ર બચન નહીં કહે એવું બીજા. એ છે ને એ વખતે અકળાઈ જાય છે. આ આ કઈ કઈ ની હારે લગ્ન કરવાના હતા ને ત્યારે એના બાપને એને શબ્દ આપ્યો છે, તારી દીકરીના દીકરા એ અયોધ્યાની ગાદીના વારસદાર, તારી દીકરીના દીકરા છે ને એ અયોધ્યાની ગાદીના વારસદાર બનશે. અને એના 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 પિતાએ શરત મૂકી છે અને દશરથ રાજાએ માન્ય કરી છે.
પણ જ્યારે વાસ્તવિક પરિસ્થિતિ ઊભી થઈને ત્યારે એ મૂંઝાઈ ગયા, મોટાને મૂકીને ભરતને કેમ આપવું? એટલે મોસાળ મોકલી દીધા. અન પાછળથી રામ રાજ્યાભિષેકનો કાર્યક્રમ ગોઠવ્યો અને બધું ગોઠવાઈ ગયું. દશરથ રાજા હાંજે જ્યારે સિંહાસન ઉપરથી હેઠે ઉતર્યા ને ત્યારે રઘુવંશની ગાદીને પગે લાગ્યા કે માં, તો પરંપરાની ગાદી છો, આની ઉપર છ છ રાજાઓ બેઠા, અત્યાર સુધી હું બેઠો, કાલ મારો દીકરો બેસશે, એટલે મારા દીકરાનું રક્ષણ કરજે. આમ કહી અને દશરથ રાજા ગયા સીધા કૈકેયીના મહેલમાં. કઈ કઈ પણ આપણે માનીએ એટલી બધી ખરાબ નથી હો. દશરથ રાજાની ત્રીજી વખતની રાણી છે, વૃદ્ધ પતિની યુવાન ભાર્યા. દશરથ રાજાની ઉંમર મોટી છે, કઈ કઈ યુવાન છે, અને હંમેશા વૃદ્ધ પતિની યુવાન પત્ની હોય એને મોઢે ચડાવેલી રાખવી જ પડે. તમે જો કઈ કઈમાં એવું એવું બહુ લાંબુ ઓલું નથી, નકર તો એના બાપે કીધેલું હતું કે મારી દીકરીના દીકરા છે એ ગાદીના, પણ એને એવું કઈ યાદ નથી હો. આવી કઈ કઈ છે. અને એ વખતે ઓલી મંથરા છે ને એની મહત્વાકાંક્ષાઓ બધી જાગૃત કરે અને દશરથ રાજા જેવા ગયા અને ત્યાં કઈ કઈ એને કરડી ગઈ, બે બે વરદાન માંગ્યા. અને દશરથ રાજા જયારે આ વચન જયારે એને માગ્યા છે ત્યારે દશરથ રાજા બેભાન થઈ ગયા છે. સવારમાં કઈ કઈ રામને બોલાયા અને રામે એના બાપને બેભાન અવસ્થામાં જોયા એટલે તરત કઈ કઈ મને પૂછ્યું કે મારા બાપુજીની આ પરિસ્થિતિ થવાનું કારણ? ત્યારે કઈ કઈ એમ કીધું કે એ પરિસ્થિતિ થવાનું કારણ તું છો. એ તું છો એમ કીધું ને ક્યાં તો રામ અકળાઈ ગયા કે માં, મારો બાપ કે તો હું સમુદ્રમાં કૂદકો મારીને પડી જાઉં, મારો પિતા કે તો હું પર્વત ઉપરથી પડતું મૂકી દઉં, તું આમ મને આમ ગોળ ગોળ વાત ન કર. આમ જયારે કઈ કઈ પાસેથી બધી વાતની ખબર પડી ત્યારે દશરથ આ રામે છે ને કઈ કઈ મને એમ કીધું કે આવી નાની વાતમાં તમે મારા બાપુજીને શું કરવા સંકટમાં મૂક્યા? તમે મને કહી દીધો હોત તો હું ક્યારનો નીકળી ગયો હોત. હું જાઉં છું એમ કહીને રામ વનમાં જવા નીકળી ગયા. એણે એવો નથી વિચાર કર્યો કે પિતા ભાનમાં આવે ને પછી આપણને કહે તો પછી વળે આગળ વિચારશું. એ ખાલી બાપુજીની ઈચ્છા મા પાસેથી જાણીને વનમાં જવા નીકળી ગયા. આવો પુત્ર ક્યાંય છે સમાજની અંદર? આજે ક્યાંય છે દીકરો રામ? તમે જો દશરથ રાજાની આંખ ખુલી અને શંકર દાદાને પ્રાર્થના કરે છે કે આશુતોષ તુમ અવઢર દાની. હે દાદા, તું મોં માંગ્યું આપવા વાળો હોય તો મારા છોકરાને કુબુદ્ધિ આપને, મને જેલમાં પૂરીને ગાદીનો વારસદાર બનીને બેહે. સામાન્ય રીતે તમે વિચાર કરો, માણસો જઈ મંદિરે જાય તો હું હું પ્રાર્થના કરે, હે શંકર દાદા અમારા છોકરાને સદબુદ્ધિ આપજો, અમારી ભેગો રહે. આયા આયા દશરથ રાજા એમ કે મારા છોકરાને કુબુદ્ધિ આપો. હવે એને વિચાર કરો, એક બાપ તરીકે છોકરા ઉપર કેટલો વિશ્વાસ છે. એને કીધું ભલે મને જેલમાં પૂરી દે પણ મારો દીકરો ગાદી પર બેસે. આ આ આ દશરથ રાજાની આવી ભાવના છે. અને ઓલો સુમંતને કીધું ચાર દી ફેરવીને લાવો પાછા. દશરથ રાજા એ વાટમાં જ બેઠા છો. ચોથે દિવસે સુમંત જયારે રથ લઈને આવ્યો અને દશરથ રાજાના પલંગ પાસે ગયો, એટલે દશરથ રાજા બેભાન હતા અને એમાં દાસીએ કીધું સુમંત્ર આવ્યા, એટલે આંખ ખોલીને આંખ ખોલીને તરત કીધું કે કહું સુમંત્ર કહું રામ, હે સુમંત્ર મારો રામ ક્યાં છે? દશરથ રાજા બેઠા થઈ ગયા અને સુમંત્રની સામે જોઈને કહે, સુમંત, મેં મારા દીકરાને અયોધ્યાની ગાદી આપવાનું કીધું પણ મોઢા ઉપર હરખ ન થયો અને એ જ દિવસે વનમાં મોકલી દીધો તો એને મારા પ્રત્યે કાંઈ કડવાટ ઊભી ન થઈ. આ મારો કર્તવ્ય પરાયણ રામ જ્યાં હોય ને મને લઈ જા સુમંત. એને એની એની વેદના તો તમે વાંચો. સો સુત બિછુરત ગયઉન પ્રાણા કો પાપી બડ મોહી સમ. એને એના શબ્દ વાપર્યો સો સો થી અંડરલાઈન કરવા જેવો છે. જેણે જીવનમાં ભાવના કરતા કર્તવ્યને મોઢા આગળ કરી દીધું. તમે વિચાર કરો, ભાવનગર તાજો પરણેલો દીકરો છે, યુવાન છે, બાપને અને પ્રજાની ઈચ્છા છે રામ જ ગાદી પર બેસે, ધારે તો બાપને જેલમાં પૂરી અને બેહી શકે એમ છે, પણ કર્તવ્ય માટેની સભાનતા તો જો દશરથ રાજાના હૃદયમાં ડંખ આ છે કે જેણે ભાવનાથી કર્તવ્યને મહાન ગણી યુવાન વયમાં. અને જો આવો રામ ઘરમાંથી જાય ને જો હું જીવતો રહું તો મારી જેવો સુમંત દુનિયામાં કોઈ પાપી માણસ ન કહેવાય. અને હંમેશા ભાવનાથી કર્તવ્ય મહાન. એકલી ભાવનામાં છે ને વાસનાની સિગાશ થાય, ગારો થાય, અને ગારો છે ને ગોઠણ સુધી હોય ને ત્યાં સુધી હાલી શકાય, અને એકવાર ગોઠણ ઉપર ગારો વહી ગયો પછી મટકી જવાય, પછી નો હાલી શકાય. આ દશરથ રાજાની વેદના. સુમંતને કીધું મારા સંતાન તો જો, હાલ ખન હા જાનકી સીતા, એ મારા લક્ષણનો ધામ, મારો લક્ષ્મણ એક તો મર્યો છે ને બીજો મોતના મોઢામાં કૂદકો મારે છે. એ એ લક્ષ્મણ જે લક્ષણનો ધામ, ભાઈ વનમાં જાય તો પોતાના અંગત સુખની હોળી કરી અને મોતના મોઢામાં કૂદકો મારનારો મારો લક્ષ્મણ, મારી પુત્ર વધુ જાનકી. દશરથ રાજાના હૃદયની વેદના સાંભળો. આવા છે સંતાનો ક્યાંય? ભલે રામાયણ બધે ગમે એટલી થતી હોય, પિતાજીના વચન ખાતર રામ વનમાં જાય. આજનો રામલો હગા બાપને વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય છે ક્યાંય રામ? આ આજના સમાજને આ પ્રશ્ન છે છે રામ? તમે જો રામકાલીન વ્યવસ્થા જો, છોકરો કમાઈને આવ્યો હોય ને એ રૂપિયા લઈ અને એના બાપા સાંજે ખાટલો નાખીને ફળિયામાં હુતા હોય ને ત્યાં પૈસા લઈને આવે કે બાબા કપા વેચે, આલ્યો આ દસ હજાર રૂપિયા આવ્યા. એના બાપા કે ભાઈ હવે તો હું નિવૃત્ત થઈ ગયો, હું રૂપિયા શું કરું, તારી બાને આપને. એની માં તુલસીને ક્યારે ઘીનો દીવો કરે છે. ત્યાં જઈને છોકરો કે બા આલ્યો આ કપાસના પૈસા આવ્યા. ત્યારે એની બા કે બેટા હવે તો કે હાંચવવા વાળી દીકરાની વહુ આપી છે ભગવાને, તો તારી ઘરવાળીને જ આપને. છોકરો વળી લોચો રૂપિયા લઈ અને ગયો રહોડામાં. એની ઘરવાળીને કે આલા રૂપિયા. અત્યારે એની ઘરવાળી કે મારે એટલું બધું ઘરનું કામ, હવે એમાં હું રૂપિયા ક્યાં હાંચવું? મારે અહીં પહેરવા જોઈએ ત્યારે વસ્ત્રો મળે, મારે જે દાગીનો જોતો હોય એ મને મળે, તો પછી હું રૂપિયાનો ભાર ક્યાં વહન કરું? બાપુજીને દઈ આવો ને. એ છોકરો પાછો એ પૈસા લઈને બાપા પાસે આવે. ત્યારે એને બાપાને કે ઘરમાં કોઈ રાખતું નથી. ત્યારે એની બા એના બાપુજી કે આપણું દેવઘર છે ને એને ખાના મૂકી દે, જેમ જોશે ઘરમાં વાપરશે. હવે ઘરમાં વિશ્વાસ કેટલો, ક્યાંય કોઈ ખોટી રીતે નહીં ખેંચી લે. આજે તો તમે જુઓ ક્યાંક તમે ગોદડાને બેવનમાં મૂક્યો હોય ને તોય તે છે પંદર દી પછી જોવો તો એક બે નોટો તો ઓછી થઈ જ ગઈ હોય.
અરે આજે તો ઘરવાળીને નામે છે ને ખાતું ખોલાવતા બીક લાગે, ફરી તો નહીં જાય ને. અને સલાહ આપવા વાળા તમે જોવો પાછા હું કે ત્રણ પૈકી બે નું રાખો ને, એટલે કદાચ આગી પાછી થાય તો આપણે વાંધો જ ન આવે. અરે આજ બાપના રૂપિયામાંથી છોકરાઓ કમિશન ખાઈ જાય. તમે જો છોકરા લગ્ન હોય ને એના બાપા એને વીસ હજાર રૂપિયા આપીને કે જા તારા બૂટ ને બે જોડી તારા સૂટ ને એવું લઈ આવે. છોકરો લેવા જાય ને ત્યારે પંદર હજાર નું બિલ થયું હોય ને તો ઓલા કાપડિયાને કે સત્તર નું કરો ને માંડ મારા બાપા લાગમાં આવ્યા છે. એ બાપના રૂપિયામાંથી કમિશન કાપીને ખાઈ જાય છે. ક્યાંય રામ જેવો દીકરો આયા? તમે જો દશરથ રાજાની વેદના, એને કીધું કે હે સુમંત, રામ એ અમારા કુળનો આનંદ છે. હાર રઘુનંદન પ્રાણ પ્રીતે તુમ બિનુ જીયત બહુત દિન
બીતે.
એ કુળનો આનંદ તારા વગરનો બહુ જીવ્યો, મારા જીવવાનો આધાર મારો રામ. અને રાતે દશરથ રાજા મરી ગયા. ઓર વાલ્મીકી રામાયણમાં લખ્યું, હવારે બધાને ખબર પડી આજ છે રામ જેવો દીકરો ક્યાંય કરતે. આજે તો દીકરાઓ એ બધા હકની જ ભાષા બોલે, આમાં બાપા મારો હક છે, આ વંડીમાં મારો ભાગ છે. પણ તારી કઈ મા બાપ પ્રત્યેની કઈ ફરજ ખરી, કઈ ડ્યુટી ખરી? આજે બધા છોકરાઓ તમે જો બે પગવાળા દીપડા છે, હકની જ ભાષા બોલે, આમાં મારો હક ને આમાં મારો ભાગ. ક્યાંય છે રામ જેવો દીકરો? કર્તવ્ય માટે છે કુટુંબમાં જાગ્રત કોઈ? આજે હક માટે જાગે છે. જેટલા કુટુંબમાં હક માટેની જાગૃતિ, ત્યાં કોઈ દી ઝઘડો નહીં બોલાય, ત્યાં કાયમ હોળી. જો કર્તવ્ય માટેની જાગૃતિ આવે તો કાયમ દિવાળી, કાયમ દશેરા. એક આદર્શ પુત્ર તરીકે રામનું જીવન જો ત્રણ ત્રણ માતાને આદર આપ્યો છે. કઈ કઈ જેવી સ્ત્રી એમ બોલી કે મને ફરી વખત જન્મ મળે તો રામ જેવો દીકરો મળે. આજ્ઞા ગુરુનામ વિચારણીય. એક આદર્શ પુત્ર તરીકે રામનું જીવન જોવો તો ક્યાંય જગ્યા ન મળે સાંચ મારવાની. એવી જ રીતે એક આદર્શ ભાઈ તરીકે રામનું જીવન જોવો તો તમને ક્યાંય આવો જોટો નહીં મળે. ભાઈઓની એકતાને તોડીને અમારે દુનિયાનું કોઈ સુખ ન જોઈએ, આ કહેવાવાળા રામ.
તમે જો પિતાના શબ્દ ખાતર રામ વનમાં ગયા અને ઓલો ભરત મામાના ઘરે હતો ને ન્યાય એને કઈ શાંતિ થતી નથી. મામાને કીધું, મામા હમણાં મને અહીંયા બિલકુલ ગમતું નથી, કઈ કઈ દેશમાં મને એમ થાય ઉડીને મારા ગામ અયોધ્યામાં વયો જાઉં. મામા હમણાં મારી છાતી બહુ બળ્યા કરે છે, મને રાતે ઊંઘ નથી આવતી, મારી આંખમાંથી પાણી પડે છે. આ સરળ હૃદયની ચેતના જે થવાનું હોય ને એ હૃદય ઉપર આવીને પડછાયા પડે. મામા કે ઘણા દીથી આવ્યો ને એટલે આવું થતું હોય, તું એમ કર, શંકર દાદાનો અભિષેક કર. અને એમાં હવારમાં બે દૂત મારતે ઘોડે આવ્યા યુધાજીત મામા પાસે. મામાને કે અમે ભરતને તેડવા આવ્યા છીએ, વશિષ્ઠે મોકલ્યા, સત્વર બોલાવ્યા છે. અને મેલમાં ભરતને ખબર પડી તમને તેડવા માણસો આવ્યા. દોડતા દોડતા આવીને મામાને કીધું, મામા હું તમને કહેતો હતો ને કે મારી અયોધ્યામાં કંઈક અનર્થ થયું હોવું જોઈએ. એકદમ ઘોડા ઉપર બેસી નીકળ્યા, પવન વેગી ઘોડા લઈને નીકળ્યા. પણ અયોધ્યાથી કઈ કઈ દેશનો ઈ વખતનો વન પ્રદેશ એવો હતો ને કે એમાં પહોંચવા માટે હાથ દી લાગે, એટલે સાત દી જવાના, સાત દી આવવાના. એટલે પવન વેગી ઘોડા લઈ અને ઓલા દૂત હાલે છે, પછવાડે રથમાં ભરત બેઠો છે. એને સારથીને કીધું જરાક દૂતની પાસે રથ લઈ લ્યો. તો રથ લીધો, પાલખીનો પડદો આમ ઉચકાવીને મોઢું કાઢીને કે, હે ભાઈ, કેમ મને વશિષ્ઠે સત્વર તેડાયો? તો ઓલો દૂત ઘોડો આંકતો આંકતો કે રામનો રાજ્યાભિષેક થવાનો હતો. રામ તરત આ ભરત પૂછે છે કાં થઈ ગયો તો? તો કે ના ના. તો કે અયોધ્યાનું વાતાવરણ તો કે શંકા અને કુશંકાથી ઘેરાયેલું હતું. અન ભરત આંખ કાઢીને કે તું મારીથી કંઈક છુપાવતો લાગે છે. ઓલો દૂત કે જો તમારીથી કઈ છુપાવું ને તો મારી જન્મ આપનારી જન્મદાત્રી માં જીભ કરડી મરી જાય અને મારા ગામની સરયુ નદીના પાણી શરમાઈ જાય. હું જે છે એ ઘટના કહું છું કે તું નીકળ્યો ત્યારે થઈ ગયો તો રાજ્યાભિષેક? તો કે ના. વાતાવરણ તો કે શંકા કુશંકાથી ઘેરાયેલું. એ હજી વાત કરે કે કાળો તરો સર્પ આડો ફેર્યો. તરત શત્રુઘ્નને કીધું, જો આપ શુકન થયા. ભરતને સમજાવે છે શત્રુઘ્નને, સીધા કઈ કઈ માના ભવન તરફ રથ લઈ ગયા. અન પેલી એને એને આમ આમ સ્વાગત કરવા દરવાજે ઊભી રહી અને પૂછતી નહેર કુશલ હમારે. પગે લાગ્યો એટલે તરત પૂછ્યું કે મારા પીરમાં બધા કુશલ? તો કે હા માં, તારા કુળમાં બધા કુશલ.
મામા તને બહુ યાદ કરતા હતા, મામી તને બહુ સંભાળતી હતી, મને બહુ હેતથી રાખ્યો, પણ એમાં મારા કુટુંબમાં બધા કુશળ. એ વખતે કઈ ગઈ કીધું કે તારા માટે મેં બધું સરખું કર્યું અને એને બે વરદાન માંગ્યા અને એમાં.